હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. તો ચલો, આપણે સાસણ ગીર ફરવા જાય છે, તો મારો બ્લોગ છેલ્લે સુધી જોજો પ્લીઝ. તો ચાલો, આગળ સિંહ દીપડા જે જોવા મળે તે જોશું. અમે પણ જોશું ને તમે પણ દેખાય તો જોજો, નહીં દેખાય તો નહીં જોઈ.
ઈયળ તો જરૂરથી બતાવશું તમને.
હા.
અને અમે તો સિંહાણું ને સિંહણું.
બધા ભેગા છે. આમ તો અમે સાથે જ છીએ સિંહ ને બધા, પણ જે ખોટા હશે ને તે દેખાશે. સાચા સાચા અંદર બેઠા છે.
મારા સિંહ છે, બે સિંહણ છે.
આમાં જો આવા સાચા સાચા હે ને બેઠા છે, હજી એક પાછળ બેઠા છે. જો આમાં અમારે પાછળ પણ બેઠા છે આ સિંહ ને સિંહણું ને અમારે તો અંદર જ છે. પછી અમારે બહાર હજી જોવાના બાકી છે. તો સારું, મારો વ્લોગ છેલ્લે સુધી જોજો. તો હવે જોવા મળે તો તમે પણ જોજો સિંહ ને એવું.
હવે નકર આગળ તારો વારો છે ને તું.
બોલજો કમેન્ટમાં.
બધી ચેનલ મોનેટાઈઝ.
તઈ શું, એક તો થશે ને બધી ચેનલમાંથી.
અરે, આગળ જોઈને જ કરવી છે આપણે.
તો પછી કોઈની નહીં થાય, આપણે મિત સિસ્ટરની થાહે.
અરે.
આવ્યો લપલસ્ટ, આવ્યો લપલસ્ટ.
ધીમે હું આમાં અડી જાય ને નીચે.
આ રસ્તામાં બહુ ઓછી તકલીફ છે.
તો ચાલો, જો એન્ટર થઈ ગયા છીએ આપણે જંગલના રસ્તામાં. સિંહ અત્યારે ભર બપોરે જોવા મળશે એકાદો ક્યાંક.
બિચારા હુતા હોય છે ભર બપોરે.
તો આપણે ઉઠાડી દેશું, કઈ વાંધો નહીં.
ડણકમાં જવું છે, જોવા મળશે. આમાં કંઈક દેખાય છે.
તો આપણે આવી ગયા છીએ જંગલમાં. આમાં સિંહ દીપડા કોઈને દેખાય તો પ્લીઝ કહેજો અમને પણ.
સુકી જન્નત છે આ.
અમે તો જોવા આવ્યા જ છીએ, પણ તમને પણ દેખાય તો અમને કમેન્ટ કરજો. આ છે સાસણગીરનું જંગલ.
અહીંયા જો કરતા પહેલા છે ને બુક કરાવવું પડે કે આપણે કેટલા છીએ, પછી અંદર એન્ટ્રી મળે છે.
ત્યાંથી enter.
પાછળ લઈ.
અહીંયા હવે એન્ટ્રી ગેટ છે, તો અહીંથી આપણે એન્ટર થશું.
સબસ્ક્રાઇબ મારે.
અહીંથી હજાર પૂરા બનકે.
જોઈ રહ્યા છો, હવે આપણે જંગલમાં આવી ગયા છે.
જોઈ રહ્યા છો રેભાઈના મોબાઈલમાં તમે જંગલમાં આવી
રે ગો ફોર વિથ ઠાકોર વ્લોગ ઉતારે છે.
પેલા ગુજરાતી વાત.
ગુજરાતી વાત.
ફેમસ.
ગર્લ ઓફ ગુજરાત. મારી વાત સાંભળો.
ગલબ ગુજરાત.
બોલો બોલો ગુજરાત.
શું બોલી?
તું બોલતો તો એ બરોબર જ હતું, બોલ.
હમણાં બોલતા હતા ઈ બોલો.
તમે રેયભાઈના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને જોજો કે સાસણ ગીરમાં એન્ટ્રી થઈ ચૂકી છે તેમની ગાડીની. હવે આગળ શું થાય છે, સિંહ દીપડો જોઈએ તો પેન્ટ તો બે ત્રણ પહેરેલા જ છે અગાઉ.
એકાદા ભેગા લીધા છે.
બે જોડી લીધી છે ભેગી.
એવું લઈ લ્યો, આમાં સારું લાગે.
બે જોડી રહી એમ તો ભેગી લીધી છે એમ તો.
હવે આ જો હવે ખતરનાક આવી ગયો જંગલ ખતરનાક. જો
પાંચ પાંચ.
આપણે બીશું નહીં, આપણી પાસે શિવજી છે, શિવજી.
શિવજી, શિવા શિવા.
ઓ, આમાં કેટલું પાણી આવેલું હતું.
આ લ્યો લ્યો, ઓય લ્યો, હા ગાડી આવી ગયો. નીકળા હે કે?
નીકળાઈ જશે, નીકળાઈ જશે રે ભાઈ.
વાહ વાહ, ઓલું માં ખબર ને વાહ નીકળાતું નહીં. યાદ હે મમ્મા?
એક વાર દીપડો
ચરખડિયા હનુમાને ગયા તા ત્યારે ને
હા ચરખડિયા.
બાઈક લઈને આવેલા અને બીક
પેલા
ત્યારે
નહીં
તો હા તે થઈ ને આ લોકો કાંઈ ન હોય.
એને બીક નહીં લાગતી હોય.
જો કેટલા ખાડા હે,
બીક તો આપને જ લાગે.
રોજ આઈને
પડી જાય એવા ખાડા.
એ તો આપણે એમ એ તો લાઈન ન રહેતા ને એટલે. બાકી આ લોકોને કાંઈ ન હોય. આપણા જે કાસય ન ઉતારે ને આ બધા કાસ હું ગુલે ગુલે રખડતા છે હજી બાઈકો લઈને જો.
હા હા, ઓલા બોર ના વેચતા હોય અહીંયા છોકરા ના.
હા, એ તો અહીંયા જ બેઠા હોય લે.
જો જોઈ રહ્યા છો સામે જો
હા, ના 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 ના,
ચોમાસામાં આમાં આવવા દેતા હશે?
કેટલી બધી
નહીં,
મનાય મનાય
ગાડીઓ જોવા આવી
એન્ટ્રી ના હોય
મનાય.
હતી.
હોય
હવે જવા માંડી.
ચોમાસામાં નહીં,
જો
નહીં, ચોમાસામાં નથી આવવા દેતા.
ચોમાસાની શરૂઆત થાય ને તે દિવાળી પેલા ખુલે લગભગ.
દિવાળી વેકેશન કરવા પછી આવે પેલા ખુલી
હા, પછી આવે ત્યારે.
ત્યારે તો જોવા જેવું હોય છે.
અત્યારે
પાછળ લીલું સરસ હોય ને, અત્યારે તો બધું સૂકું વાતાવરણ જો, એટલે આમાં આમ મજા ના આવે સૂકામાં આમ.
હા હા,
અને આ બાજુ આવે નહીં, કારણ કે અંદર વહી જાય તડકાના.
પાણી હોય ત્યાં હોય જાય.
હા, ત્યાં હોય.
ઓલું તો હું ઠંડા વાતાવરણમાં રખડતા હોય.
કે શેઠ શોટ શું કરો, શું કરતા હતા બોલો? આ બધી આઈડીઓ અહીંયા જ છે અમારી ગાડીમાં જ.
ચાર ચાર આઈડીઓ છે, પાંચ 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 આઈડી વાળા. તું લગભગ સિંહ પાંચ હાથ કરીને. અને હરણિયા કેટલા ખબર?
લે જોઈએ તમે. હા હા હા
હરણિયા લગભગ 15. અને કેટલું આખું કર વધીને 200 મીટર જ દૂર. અરે બા, ઓલા સિંહ એમાંથી એક જોઈ ગયો હરણનું આખું ઓલું હે એ ગદનો હાવ લપાતો લપાતો, કારણ કે ઉનાળો હોય
હા હા હા,
કેવો આવતો તો કા
એટલે ખબર ના પડે.
તો તમે વિડીયો ના ઉતાર લેવાય? એવો ઠેકડો જેવો મારે ને બધાને ખબર પડી જાય, ભાગે જ બિન સીધા.
હા,
હા ત્યારે આપણે હતા ને
આ તો બધા ભાઈ ગયા. બાકી હાવ બાજુમાં આઈ ત્યાં પાટ સિંહને ખબર પડી જાય કે હવે આપણા હાથમાં ન આવે.
એને ખબર જ હોય કે હવે આ, હા, હવે ખોટ ભાગે થાક.
એટલે ધ્યાન રાખજો.
હાવ છુપાતો છુપાતો લપાતો એટલે જોયે તો મેં કીધું આજે ગયું એક હરણ.
ધ્યાન જ રાખે છે કાન.
મેં કીધું હરખો અત્યારે તો આમાં હતા ને જાય બા જો બેઠા છે.
હા, ત્યારે તો આપણે બધા નતા ગયા.
હે કોણ?
એ ઓલા જો ને, એનાથી તો બીવે, એને તો સિંહ જેમ કેમ કરે.
ઓલા તો કીધું ને સિંહ આગળ હતા એને પૂછ્યું.
આમને ફોટો પાડવો હોય તો ઉતરતા બી ગયા.
હા, એ ને.
એમને બેઠા શાંતિ.
એને બોલાવે એની બાજુમાં જ વહી જાય.
એ કે એમ તો વયા જાય આગે.
એને એની ભાષા આવડતી જ હોય મીતુ, અને એને એ વળતી જાય આપણે કેમ આપણે.
એને દીપડાય ન બોલે હો મિત્રડીયા. કપડા ઉપરથી વર્તી જાય એ લોકો. આપણે
ઓલું કાલ મૂવી નથી અજય દેવગન નું? તો ચોમાસામાં પાણી પાણી હોય ને,
અમુક અમુક જ ઝાડવા છે ને લીલા.
ચોમાસામાં નીકળવાનું મનાય જ હોય હાવ અમિત.
આમાં ગાડી હાલે નહીં, આમાં ગારો.
ચોમાસામાં આ લોકો અળિયા કાઢતા હોય, જે જંગલ ખાતામાં જે જીપ્સીઓ લાવતા હોય ને, એ લોકો પેલી બીજી હોય ને, પેલો બીજો વરસાદ પડી ગયો હોય ને ત્યારે એ લોકોને છૂટ હોય, આખું ફૂલ ફેમિલી રખડતા હોય બધા.
હા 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 હા.
આટલા દિવસે બ્લોગ નથી પાછળ આવીને બે જાને
ટોચ સુધી સુકાઈ જાય ત્યાં ઝાડવું, પછી પાછું લીલું થઈ જાય.
આમ તો દેખાય, આમ એમનો દેખાય.
કેવા મૂરિયા અમુક દેખાઈ ગયા જો તો હાવ ધોવાય. આ ચોમાસામાં ધોવાઈ જતું હોય છે ને મૂરિયા દેખાય.
એ ઓલું કેમેરાનું ઊભું થઈ ગયું,
બધું હા ચોખ્ખું થઈ જાય.
આમાં મૂરિયા દેખાઈ ગયા
આ બધા પાંદડા ખૈરા ને એ પાંદડા વૈયા જાય ઓલામાં વરસાદમાં.
ઓલું નીકળી ગયું. કોણ નીકળી? ઓલું મોબાઈલ રાખવાનું તો હવે નો નીકળે ને તો પાછું છૂટે નહીં,
એકદમ ક્લીન.
વરસાદ જ એટલો હોય. આ તો હરણ નથી દેખાતા.
નકર તો પછી સાઈડમાં રાખીને અમે જોઈએ ક્યાં રે.
હરણ પછી વાંદરાય હોય, વાંદરાય નથી
ઝાપટ મારીને વહી જાય ને પછી
તડકા
ઘણી વાર આપણે ખવડાય.
ખબર પડે.
તડકા પણ કેવા છે, વાંદરાનું કઈ બિચારાનું આવે.
વાંદરાઓ તો હુકામાં ઠેકડા મારતા હોય. હા, ભોગું કરતા હોય. ખા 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 ખા. એ ઓલાનો ખિસકોલીનો માળો, ના ખિસકોલી ઘર મારે
એટલે હરણ તો જોવા જ મળવા જોઈએ, તમે હરણ ન દેખાય તો બહુ કહેવાય.
મળશે મળશે આગળ ગયા.
આમ કે જુનાગઢ ડેમે જાય તો એટલા જ હોય નકરા હરણ.
પાણી હોય ને હોય ને, કારણ કે પાણી હોય અહીંયા લીલું છમ હોય ને, અહીંયા તો કઈ પાણી.
ત્યાં તો હાવ ગાર્ડન
લાગડું હતું મોડિયો આકાર હતો. ને પગ દુખવા મહિના
તો પણ બેસને હેઠો ઊભો
ના પણ સિંહ જો કેવો રસ્તો હે દાદી?
સાઈડના ગેસ્ટ હશે, ગેસ્ટ એમને નીકળી.
એની વાત ટૂંબો લાગ્યો મને.
ઘર સુધી ચોથા ગેરમાં ગાડી અલ્ટો આવી લીધી. આઈ કઈ ગઈ જો અલ્ટો નું શું કે.
હજી અલ્ટો તો યાદ જ આવે કા? ઓમે પેલી ગાડી જે હોય ને યાદ આવે જો.
મસ્ત ગાડી હતી.
હં, બહુ મસ્ત હતી, એવી ને એવી દઈ દીધી.
હવે ઠીક નહીં લાગતું એમ લે જાણવાની.
પૂછી લેવાય ને,
છોકરાને માસ્ક બાંધ.
તડકો ન લાગે એટલે ભાઈ.
સિંહ આવશે હવે એમ બે અહીંયા છુપાઈ જાવ. ના, હું નહીં છુપાય. તારી જો હોય ને તો છુપાય, છુપાય તો ન દેખાય, ન છુપાય તો દેખાય. આપણે ઊભા રહી જવું એની રીતે રસ્તો દેખીને હોઈ જાય. એની હોનો એટલે એની હોનો ના હોનો.
કઈ ન હોય, હમણાં આવી જાય હવે.
હે, માં ચપ્પલ પહેરીને દેવાનો જ.
બસ ચપ્પલ પછી મળી નથી વિતલ દેતી.
ના, પછી બીજા લીધા.
એમને લીવર વગરની જ ગાડી જાય જો, લીવર તો દેવી જ નથી પડતી.
દરાણીઓ હોય.
એ કાચ કાંઈ નથી થતું.
આ તો ધગ્યો.
અહીંયા
બાર બાર બહુ તડકો છે બાબા.
ના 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 નહીં, ગોખલા મનાવીને બેઠો.
હા, ત્યાંથી આપણે જોતા હોય.
પછી ખાવા આવે તો.
હા.
આમાં બેઠા હોય તો ના દેખાય. જો ને આમાં ઠગતું એમાં બેઠા હોય તો એ જ કહું, આમાં બેઠા હોય તો એને આપણે દેખાય, આપણે ના દેખાય.
અવાજ હોય ખબર ન પડે.
એ જોતા હોય જાય તો ગાડી.
હા દાદી, જલ્દી કાઢજો, ટ્રેન કઈ આવી જાય અચાનક, સ્પીડમાં આવતું હોય.
ઓહો, રસ્તા.
ઓ my God, નીચે ભટકે.
ઓહો, જો ગાડી ગઈ.
ચોમાસું ગયું ને એકવાર આપણે આવ્યા હતા કિશોર, ખબર નકરા પથ્થર જ આમાં કેવડા કે
જો અહીંયા કેવા રે જો માણસો.
એમની આવા કાચા મકાનમાં રહીએ. બોલો, આમાં સિંહ આવતા હું વાર લાગે, ઠેકડો મારીને આવતો રહે.
તો પછી રે ને જો.
ઠેકડો મારે તો બધાને ખબર ના પડી જાય. આ બાપુ આવ્યો.
આ મંજૂરી લઈને મકાન કર્યા હોય કા? એમને ના ફોરેસ્ટ વાળા થોડા રહેવા દે કિશોર, એને ખબર હોય તો જ એને જાણ કરીને બધું.
આ લોકો ગાયું ને ઓલું હોય ને,
હા, એ જ કહું, નેસ વાળા ને એને બધું જ.
નેહડા હોય ને, નેહડા વાળા એ ગધેડીના હે ને એ
હા,
કે મસ્તી નો હે નજારો મમ્મા.
યા.
હિરણ નદી છે. આની આજુબાજુમાં હોય કે સિંહ
કઈ તું તે આ જોઈને કાકડા બેઠા ભેમું.
બધા બેઠા. પાણી કેવું જોઈ લે, હવા હવા ઉલામાં જાય જોઈ લે. ઉનાળામાં પાણી જાય બાકી કોઈ.
ઓલો ભાઈ નો
રાઠોડ, વિક્રમ રાઠોડ.
એસી ચાલુ હે. હા, તો ના કોઈ
કેટલું પાણી આવ્યું હે ત્યાંથી?
એટલું
ડુંગરનું છે ને.
આવું પાણી ક્યાં હજી આવું વહતું હોય એમ ઊભી હે ને ક્યાં, કારણ કે વરસાદ તો પડતો નહીં, પાણી
હા,
એને એવા
વહેતું પાણી
તો ક્યાંથી આવતું?
સૂકા જંગલમાં વિચાર કરો તો ભગવાન એવું કુદરતી કર્યું હોય ને પશુઓ માટે પાણી.
તો
એટલે આગળ ઉપર ઓલું બાંધેલું હોય છે કદાચ ડેમ.
ના ના કાંઈ નથી. હિરણ નદીમાંથી પાણી આવતું જ હોય.
એ પાટો આવ્યો, પાટો
પાડો
પાતો આવ્યો, પાતો રે તો બોલ, પાતો આવ્યો.
પાડો આવ્યો, પાડો પાડો પાતાની મતલબ પાડો પાડો
એ હાવ નિરાંતે,
પાડો આવ્યો, પાડો
પાડો બોલો તો પાતો પાડો ને પાડો આવ્યો, પાડો.
એ હાવ નિરાંતે જાય કે ક્યાંક પડી જાય.
એ
આમાં હોય જો પાણી છે ને એટલે અહીંયા ખાલી.
હું કીધું એને
કઈ નહીં, ન બોલાય.
પાડો આવ્યો, પાડો. તને કેતો પાડો આવ્યો, પાડો. એમાં પાડો ઊભો કાંઈ નથી. બાથરૂમમાં કોઈ પાડો
કોઈને સિંહ દેખાય તો કેજો.
મને દેખાય, મને દેખાય તમને. પાડો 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 કેવો પાડો મને પાડો
સારું, તો આપણે ચાલો સાસણની બહાર નીકળીએ છીએ. તો સિંહ તો હવે ખબર નહીં જોવા મળશે કે નહીં મળે, અને હવે આપણે બહાર નીકળી ગયા છીએ.
અમદાવાદ.
જોહે.
પૂરો ત્રણ.
તો ચાલો હવે આપણે સાસણના જંગલમાંથી બહાર નીકળી ગયા છીએ. તો આ આપણા વ્લોગને એન્ડ કરીએ છીએ. તો હવે બધાને બાય બાય.